આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતમાં પ્રહલાદ રાજાએ પ્રગટ થયેલા નરસંગ ભગવાનની વારંવાર સ્તુતિ કરી. નરસંગ ભગવાન રાજી થયા અને પ્રહલાદજીને વરદાન માગવાની વાત કરે છે. એ વાત નારદજી ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી. ત્યારબાદની વાત કરતા નારદજી બોલ્યા છે કે ભક્તિ યોગમાં વરદાન એ વિઘ્ન રૂપ છે એમ જાણનારા પ્રહલાદ હસીને ભગવાનને કહેવા લાગ્યા, હે પ્રભુ, વરદાન આપીને મને ફસાવશો નહીં. વિષયોના સંગથી ભયભીત અને કાયર બનેલો હું મોક્ષની ઈચ્છાથી આપના શરણે આવ્યો છું. હે પ્રભુ, હું તો આપનો નિષ્કામ ભક્ત છું. આપ મારા નિષ્કામ સ્વામી છો. હે વર આપનારાઓમાં ઉત્તમ, મારા મનમાં કોઈ પણ કામનાનું અંકુર ઉત્પન્ન થાય નહીં એટલું જ હું વરદાન માગું છું. આપ પરબ્રહ્મ અને અદ્ભુત સિંહરૂપ વિષ્ણુ ભગવાન છો, વિષ્ણુ રૂપ છો. આપને મારા વારંવાર નમસ્કાર. નરસંગ ભગવાન બોલ્યા છે, હે પ્રહલાદ, તારા જેવો સાચો ભક્ત આ લોક કે પરલોકના સુખ ઈચ્છતો નથી. મારી આજ્ઞાથી એક મન્વંતર સુધી તું દૈત્યનો અધિપતિ બની મારી પ્રિય કથાઓનું સેવન કર્યા કર. જે કર્મ તું કરે એ મને અર્પણ કરતો રહેજે. આ પ્રમાણે કરી તું તારી કીર્તિ વધારીને બંધન મુક્ત થઈ મને પામી જઈશ. પ્રહલાદજી બોલ્યા, હે પ્રભુ, હું તો આપની પાસે એક વરદાન એ પણ માગું છું કે મારા પિતા હિરણ્યકશિપુએ આપની નિંદા કરી અને ઘોર પાપ કર્યું છે, તો હે દીનવત્સલ, એમને ક્ષમા કરજો. મારા પિતાએ આપને જાણ્યા નથી અને ભક્તોને દુઃખ આપ્યું છે, એનો દોષ દૂર કરજો. ભગવાન બોલ્યા, હે સાધુ હૃદય પ્રહલાદ, તારા પિતા પોતાની 21 પેઢીઓ સહિત પવિત્ર થઈને ભગવાનના ધામમાં ગયા. કુળને પાવન કરનાર તે તેના ઘરમાં જન્મ લીધો ત્યારથી તે પવિત્ર થઈ ગયા. તું તેની પ્રેત ક્રિયા કર. હે પ્રહલાદ, તારા પિતાને મારા અંગનો સ્પર્શ થઈ ગયો. તારા જેવો સુપુત્ર જેનો પુત્ર હોય તે તો સ્વર્ગે જ જાય. મારામાં મન જોડી તું તારા પિતાના સિંહાસન પર બેસ. નારદજી બોલ્યા છે, પ્રહલાદે ભગવાનની આજ્ઞા અનુસાર પિતાની પ્રેત ક્રિયા કરી, ઉત્તર ક્રિયા કરી. બ્રહ્માએ નરસંગ ભગવાનની પવિત્ર વાણીથી સ્તુતિ કરી અને કહ્યું, હે દેવ, આ પાપી અસુરનો સંહાર કરી આપે ઘણું મહાન કાર્ય કર્યું. મારી પાસેથી આ દૈત્ય વરદાન પામી મદમત થયેલો. ત્યારે નરસંગ ભગવાન બોલ્યા, હે બ્રહ્મા, હવેથી દૈત્યોને આવું વરદાન કદી આપશો નહીં, કારણ કે ક્રૂર સ્વભાવવાળા દૈત્યોને વરદાન આપવું એટલે સાપને અમૃત આપ્યા બરોબર કહેવાય. નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે બ્રહ્માને આજ્ઞા આપી હરિ ભગવાન અંતર ધ્યાન થયા. પ્રહલાદે સર્વ દેવોની પૂજા કરી પ્રણામ કર્યા. પ્રહલાદને દૈત્યો અને દાનવોના રાજા બનાવ્યા. આશીર્વાદ આપી દેવો પોતપોતાના ધામે પધાર્યા. હે ધર્મરાજ યુધિષ્ઠિર, શિશુપાલ આદિ રાજા ભગવાનથી દ્વેષ કરતા હતા, છતાંય ભગવાનની પ્રાપ્તિ કરી એ વૃતાંત આપને કઈ સંભળાવ્યો.
શ્રી કૃષ્ણ ભગવાનની નરસિંહ અવતાર સંબંધી પવિત્ર કથા તથા પ્રહલાદના ચરિત્રનું આ પવિત્ર આખ્યાન જે મનુષ્ય શ્રદ્ધા સહિત સાંભળે એ કર્મ બંધનથી મુક્ત થઈ જાય. જે મનુષ્ય સાવધાન થઈ નરસિંહ લીલાનો પાઠ કરે એ મનુષ્ય નિર્ભય પદ પામી જાય. આવો આ કથાનો મહાન મહિમા છે. તમારા ઘરમાં સાક્ષાત પરબ્રહ્મ મનુષ્ય દેહ ધારણ કરીને બિરાજે એ શ્રી કૃષ્ણ ભગવાન છે. તમારા મહાભાગ્યનો મહિમા ક્યાં સુધી ગાઓ? ભક્તોના પતિ હરિ અમારા ઉપર પ્રસન્ન થાઓ. હે યુધિષ્ઠિર, પ્રહલાદ અને અમારા કરતા આપ મહાભાગ્યશાળી છો, કારણ આપના ઘરે પ્રગટ શ્રી કૃષ્ણ ભગવાન હાજર છે. અગાઉ અનંત માયા જાણનારા મય દૈત્યે મહાદેવજીના યશનો નાશ કર્યો. એ સમયે આ પ્રભુએ જ એમના યશનો વિસ્તાર કર્યો હતો. યુધિષ્ઠિર મહારાજે પૂછ્યું, ત્રિલોકપતિ શ્રી મહાદેવજીના યશનો મય દૈત્ય કેવી રીતે નાશ કરેલો અને ભગવાન શ્રી કૃષ્ણે એનો યશ કઈ રીતે વિસ્તારેલો? આ મને સાંભળવાની કૃપા કરો. નારદજી બોલ્યા, શ્રી કૃષ્ણના તેજ, બળ અને પ્રભાવથી દેવોએ દૈત્યોને જીત્યા ત્યારે દૈત્યો મય દાનવને શરણે ગયા છે. મય દૈત્યે સુવર્ણ, ચાંદી, લોઢાના ત્રણ પૂર બનાવ્યા. એ પૂરમાં નગરમાં ક્યાંથી જવું, ક્યાંથી આવવું તે જાણવું બહુ અસહ્ય હતું. દૈત્યો આ પૂરોમાં રહી લોકપાળો સહિત ત્રણેય લોકોનો સંહાર કરવા લાગ્યા. ત્યારે સર્વ લોકો શિવજી પાસે ગયા અને કહ્યું, હે મહાદેવ, ત્રિપુરમાં રહેનારા દૈત્યો આપણા ભક્તોનો નાશ કરી રહ્યા છે, માટે અમારી રક્ષા કરો. ત્યારે મહાદેવે દયા કરી ધનુષમાં બાણનો સંહાર કરી પૂરો ઉપર ચલાવ્યો. આ બાણોથી વિદીર્ણ થઈને ત્રિપુરમાં રહેનારા દૈત્યો ભાગવા લાગ્યા. જેમ જેમ દૈત્યો મરતા ગયા તેમ તેમ મય દાનવ અમૃત રસથી તેને સજીવન કરતો હતો. આ વાત જાણી મહાદેવ ઉદાસ થયા. વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પધાર્યા. અદ્ભુત ઉપાય બતાવ્યો. બ્રહ્માજીને વત્સ બનાવ્યા, પોતે ગાય બન્યા. બંને દેવો ભર બપોરે ત્રિપુરમાં પેસી અમૃત કુવાનો રસ પી ગયા. આ વાત જાણી મય દાનવે દૈત્યોને કહ્યું, કોઈ દેવ, દૈત્ય, મનુષ્ય કે બીજો ગમે તે હોય, કોઈ પણ દેવ કલ્પિત કાર્યને દૂર કરવા સમર્થ નથી. વિષ્ણુ ભગવાને મહાદેવજીને યુદ્ધ માટે શક્તિ, રથ, સારથી, ધજા, ઘોડા, ધનુષ, કવચ, બાણ આદિ યુદ્ધની સામગ્રી આપી. અને હે ધર્મરાજ, પછી મહાદેવજીએ અભિજીત મુહૂર્તમાં ત્રણેય પુરોને બાણથી ભસ્મ કરી નાખ્યા. ત્યારે ગંધર્વો ગાન કરવા લાગ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પુર દાહ કરનારા સદાશિવજી બ્રહ્માદિકો દ્વારા કરાયેલી સ્તુતિ શ્રવણ કરી ફરી પાછા કૈલાસમાં પધાર્યા. આવા ભગવાન અને જગતગુરુના પવિત્ર લીલા ચરિત્રો મહાન ઋષિઓએ ગાયા છે.
આ પ્રમાણે ધર્મરાજ યુધિષ્ઠિરને મય દાનવે ભગવાન શિવને યશવી કરેલો નાશ અને શ્રી કૃષ્ણ ભગવાને વધારેલો મહાદેવના યશ સંબંધી કથા સંભળાવી. પ્રહલાદ ચરિત્રની કથા પણ અત્રે સંપૂર્ણ નારદજી ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવે છે. આગળ યુધિષ્ઠિર રાજા નારદજીને પ્રશ્નો પૂછે છે, એમની કથા આપણે આગળ સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.